કિમત રૂપિયા છત્રીસ હજાર છસોની મત્તાનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડતી ભેસ્તાન પોલીસ. આગામી સમયમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ માટે દેશમાં સોળ માર્ચ બે હજાર ચોવીસથી આચારસંહિતા અમલમાં હોય છે, દરમિયાન સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બંદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે મહેકમ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે, નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તથા મદદનીશ કોમ- કોમ- પોલીસ કમિશનર આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાર્કોટિક્સની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસાર police inspector H M Gadhvi તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector S G Chauhan નાઓને બાતમી હતી હકીકત મળેલ કે એક કાળા કલરની સ્કોર્પિયો, જેનો registration number G J one nine B J five double two nine તથા કાળા કલરની મહિન્દ્રા થાર, જેનું registration number G J zero five R X zero two nine seven M D drugs માદક પદાર્થનો ધંધો કરતો ઈસમ મોહમ્મદ જુનેદ અલ્તાફ હુસેન અને તેના મિત્રો સાથે એમડી ડ્રગ્સનો જથ્થો લઈ ભેસ્તાન ત્રણ રસ્તા ખાતેથી પસાર થનાર છે. જે આધારે ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે પોલીસ અધિકારી તથા પોલીસ માણસોની ટીમ બનાવી ભેસ્તાન ત્રણ રસ્તા ખાતે બેરિકેટિંગ કરી વાહન ચેકિંગ કરતા ઉપરોક્ત બાતમી હકીકત વર્ણનવાળી ફોર વ્હીલો આવતા તેને રોકી કોર્ડન કરી તેમાંથી નીચે મુજબના આરોપીઓ પકડી પાડેલ છે. જેમાં ભેસ્તાન પોલીસ દ્વારા આરોપીઓ અભય જનાર્દન યાદવ, ઉંમર વર્ષ સત્તાવીસ, ધંધો વેપાર, રહેઠાણ ઘર નંબર પાંચ, રિદ્ધિ સિદ્ધિ સોસાયટી, બાજીપુરા ગામ, બારડોલી, સુરત ગ્રામ્ય, મૂળ રહેઠાણ દુપલીલાઈ દુપભીભાઈ, પોસ્ટ ભિલાઈ, થાણા સુલેબા, જિલ્લા રાયપુર, છત્તીસગઢ. મુસ્કાન અકીલ અંસારી, ઉંમર વર્ષ પચીસ, ધંધો મેકઅપ આર્ટિસ્ટ, રહેઠાણ ઘર નંબર ઓગણચાલીસ, સતી પાર્ક, નુરાની મસ્જિદ, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત. ખુશી રાજીત પાંડે, ઉંમર વર્ષ વીસ, ધંધો ડાન્સિંગ, રહેઠાણ ઘર નંબર ત્રેવીસ, ઉમિયાધામ બંગલોઝ, ગંગેશ્વર મહાદેવ મંદિર, પાલ, અડાજણ, સુરત. અરમાન ઉર્ફે ચોટલી અખ્તર ખાન પઠાણ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, ધંધો મજૂરી કામ, રહેઠાણ પ્લોટ નંબર છોતેર સિત્તોતેર, તિરુપતિ સોસાયટી, મદનીનગર, ઈસાદભાઈના મકાનમાં, ઉનપાટિયા, ભેસ્તાન, સુરત. મૂળ રહેઠાણ ગામ બંધરા- બંદરાહા, પોસ્ટ મનકાપુર, થાણા મન- મનકાપુર, જિલ્લો ગોંડા, ઉત્તર પ્રદેશ. રૂબી અજય વિશ્વકર્મા, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ પ્લોટ નંબર પાંચસો તેર, તુલસીધામ સોસાયટી, દેવકીનંદન સ્કૂલની બાજુમાં, બોર્ડ પાંડેસરા, સુરત. મૂળ રહેઠાણ ગામ રાજગીર, થાણા નાલંદા, જિલ્લો નાલંદા, બિહાર. અશફાક નજરખાન જાતે ખાન, ઉંમર વર્ષ સત્તાવીસ, ધંધો વેપાર, રહેઠાણ સાદિક ભરૂચીની રૂમમાં, તિરુપતિ નંદનીનગર, રોન પાટિયા, ભેસ્તાન, સુરત. મૂળ રહેઠાણ ગામ ધુલિયા, દેવપુર, વારીબોકા રોડ, તાલુકો જિલ્લા ધુલિયા, મહારાષ્ટ્ર. મોહમ્મદ જુનેદ અલ્તાફ હુસેન કડિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો લૂમ્સ મશીન રિપેરિંગ, રહેઠાણ બી પાંચસો પાંત્રીસ, અર્જુનનગર, મસ્જિદની સામે, રુસ્તમપુરા, સલાબતપુરા, સુરત ને પકડી પાડી તેમની પાસેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામનો કિંમત રૂપિયા છત્રીસ હજાર છસોની મત્તાનો પકડી પાડી તેમજ રૂપિયા રોકડા રૂપિયા પંદર હજાર ત્રણસો વીસ તથા ફોન નંગ છ કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર પાંચસો તથા બંને ફોર વ્હીલની કિંમત બાવીસ લાખ મળી કુલ્લે રૂપિયા ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો વીસની મત્તા સાથે સાત આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી તેમજ મેફેડ્રોન ડ્રગ્સ સપ્લાય કરનાર ચાલુ કાલુ ફોરાજી, જેનું પૂરું નામ સરનામું જણાઈ આવેલ નથી, તથા સમીર, જેનું પૂરું નામ સરનામું જણાઈ આવેલ નથી, નાઓને વોન્ટેડ જાહેર કરી નીચે મુજબનો ગુનો દાખલ થયેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટન્સની ગેરકાયદેસર જે અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી છે એના પર અસરકારક નિયંત્રણ લાવવા અને એને નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેર પોલીસની વિવિધ ટીમો અને વિવિધ એકમો તરફથી અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ કમિશનર તરીકે શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા પછી સાહેબશ્રીએ સુરત શહેર પોલીસ ટીમને મોટિવેટ કરી અને મોટા જથ્થાની સાથે નાના જથ્થાઓના પણ કેસ કરવા માટે એક મોટિવેશન આપેલું હતું. અનુભવે એવું જણાઈ આવેલું છે કે જે આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જે સંડોવાયેલ જે છે, સામેલ જે છે, એ આરોપીઓ મોટા જથ્થાની સાથે સાથે હવે નાના જથ્થાઓમાં પણ વેચાણ કરે છે કે જેથી એ પોલીસની નજરથી બચી શકે. એટલે પોલીસ કમિશનર સાહેબે સુરત શહેર પોલીસને વિવિધ રેન્કના અધિકારીઓને આ બાબતે મોટિવેટ કર્યા અને સૂચના આપી કે નાના ભલે નાના હોય તેમ છતાં એ કેસો કરવાની વધારે ઇમ્પેક્ટફુલ રહેશે અને આ જે અસામાજિક પ્રવૃત્તિ જે છે એના ઉપર અસરકારક નિયંત્રણ આવી શકશે. એ મુહિમના ભાગરૂપે ભેસ્તાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ રેડ કરવા માટે વર્કઆઉટ ચાલુ હતું. તે દરમિયાન ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના police sub inspector Shri S G ચૌહાણને એક માહિતી મળેલી હતી. એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે ડિસ્ટાફના પીએસઆઈ, એનો સ્ટાફ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચ્યા.
ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણનવાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડતી કરતા એમાંથી ટોટલ સાત ઈસમો મળી આવેલા. એમની વારાફરતી પૂછપરછ કરવામાં આવી. સાત ઈસમો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અંગઝડતીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે એમડી મળી આવ્યું. એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવ્યા. સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ એમડી ડ્રગ્સ જે છે એ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં. સાત આરોપીઓમાંથી ચાર જેન્ટ્સ અને ત્રણ મહિલા આરોપીઓ છે. એ ટોટલ સાતે સાત આરોપીઓના નામ જણાવું તો એક મોહમ્મદ જુનેદ, બીજા મુસ્કાન અંસારી, ત્રીજા રૂબી અજય વિશ્વકર્મા, ચોથા અભય યાદવ, પાંચમા ખુશી પાંડે, છઠ્ઠા અરમાન પઠાણ અને સાતમા અશફાક નઝર ખાન. આમ ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. સાતે સાત આરોપીઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત થયેથી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે. સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં બે ઈસમો કે જેમની પાસેથી આ એમડી ડ્રગ્સ લાવેલા એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે. એમાંથી એક ઈસમ, એક આરોપી સમીર કે જેણે અઠવા ગેટ બ્રિજ પાસેથી એમડી ડ્રગ્સનો થોડો જથ્થો આપેલો સદર આરોપીઓને, અને બીજો વોન્ટેડ આરોપી કાલુ વોરાજી, એમણે ઉધના દરવાજા પાસે આ આરોપીઓને થોડો જથ્થો એમડી ડ્રગ્સનો આપેલો હતો. એ બંને આરોપીઓને પણ વોન્ટેડ દર્શાવવામાં આવેલા છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. ટોટલ સદર ગુનાની તપાસના કામે મેફેડ્રોન ડ્રગ્સ કુલ ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ એટલે કે કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો અને આરોપીઓ પાસેથી મળી આવેલ મોબાઈલ નંગ છ અને બે વાહનો અને વિવિધ બીજી સાધન સામગ્રી મળી અને કુલ ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો વીસનો મુદ્દામાલ પોલીસે તપાસ દરમિયાન કબજે કરેલ છે. હાલમાં પોલીસ તપાસ ચાલુ છે.
આ આરોપી વિરુદ્ધ અગાઉ કોઈ ગુનો દાખલ થયેલો?
પ્રાથમિક.